આપનો પરિચય.
મારું નામ સ્મિત પટેલ છું. હું સરકાર ગણેશ મંડળનો પ્રમુખ છું. આજે આપણે તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ આપણે નક્ષત્ર હાઇટ્સની બાજુમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરીએ છીએ, જ્યાં આપણે ત્યાં ભજન કલા ભજન કલાકાર એવા ધર્મેશભાઈ પટેલ, બેન્ઝોના વાદક એવા ધર્મેશભાઈ પટેલ, મંજીર તબલા વાદક એવા જીગરભાઈ પટેલ અને મંજીરા શૈલેષભાઈ પટેલ તરીકે આવવાના છે. તો આપ સૌને આવા વિનંતી.
આપનું આજે મંડળ છે, કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિ કરે છે, કેટલું વર્ષ જૂનું મંડળ છે?
આ અમારું પહેલું જ વર્ષ છે. અમે બધા વિદ્યાર્થી જ છે ને આ ગ્રુપ અમે સ્વખર્ચે ઊભું કર્યું છે.
તમારા મનમાં કેવી રીતે ઈચ્છા જાગી કે તમે બાપ્પાના સ્થાપના કરો અને એમનું દસ દિવસ આવી રીતને આયોજન કરો, એ તમે વિદ્યાર્થીઓ તરીકે તમને કેવી રીતે ઈચ્છા જાગી?
અમારા ગ્રુપમાં બધા શ્રદ્ધાભાવથી બાપાને માને છે, તો બધાને જોઈને અમને પણ ઈચ્છા થઈ કે આપણે પણ કંઈ ઊભું કરીએ ગ્રુપ ને આપણે સમાજને કંઈ અલગ ઇમ્પેક્ટ આપીએ.
આજના યુવાઓ જે છે પબજીમાં, ઇન્સ્ટાગ્રામમાં અને વ્યસનોમાં અટવાયેલા છે, ત્યારે આ ગણેશ મંડળો થકી તમે લોકોને શું મેસેજ આપશો?
કે આ દસ દિવસ આપણે ભગવાનની સેવા કરી આપણું જે ટાઈમ હોય તે ભગવાનને સારી રીતે આપણે આપી શકીએ.
અને આજની લોક ડાયરા વિશે આમંત્રણ આપતા સર્વ વ્યારા નગરજનોને, તાપી જિલ્લાવાસીઓને શું કહેશો?
કે અમારા ભવ્ય લોક ડાયરામાં આપનું આવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ અમે.
જરૂરથી પધારજો. Thank you.